નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી પ્રેરિત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રોડ સેફ્ટી મંથના ઓપનિંગ સમારોહનું ઉદઘાટન કરાયું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે સુરતના મેયર હાજર રહ્યા હતા. નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી પ્રેરિત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા આયોજિત રોડ સેફ્ટી મંથના ઓપનિંગ સમારોહમાં સુરતના પ્રથમ નાગરિક mayor Daxesh Mavani, deputy mayor Narendra Patil, standing chairman Rajan Patel સહિતનાઓ police parade ground ખાતે હાજર રહ્યા હતા. તો સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના અધિકારીઓ અને શહેરના પ્રબુદ્ધ નાગરિકો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
જી સાહેબ.
આજે આપણા ભારત સરકાર તરફથી જો એક માસ માટે જો માર્ગ સલામતી માસના આયોજન કરવામાં આવે છે, એના શુભારંભ કરવામાં આવેલા, જેમાં તમામ જેટલા બી લોકો છે, મહાનુભાવો છે, જો ટ્રાફિક નિયમન સાથે જોડેલા રહે છે, બાળકો છે, બધા લોકો હાજર હતા. જો આરટીઓ હોય, કોર્પોરેશનના પૂરા અધિકારી પદાધિકારીઓ હોય અને શિક્ષણ વિભાગ હોય. તો આમાં મેઇન પર્પસ એવું છે કે આખા વર્ષ અમે લોકો આપણા સુરત શહેરના માર્ગ ઉપર સલામતી જાળવીએ અને પ્રજાના સાથે મળીને જાળવીએ. રોડ અકસ્માતો ઓછામાં ઓછા થાય, ના થાય એવા અમે લોકો કોશિશ કરીએ જોઈએ. અને રોડ એન્જિનિયરિંગમાં જો અમે ડિઝાઇનમાં ચેન્જ કરવાની છે, સિગ્નલ્સમાં, ટ્રાફિક હેલ્મેટ બાબતમાં હોય, ડિસિપ્લિન બાબતમાં હોય, બધાના અમે લોકો નિયમબદ્ધ એકદમ આપણા નિયમબદ્ધ જો મુવમેન્ટ કરાવીએ ટ્રાફિકના, એના લઈને જો આજના એક અમે લોકો નિર્ધાર લીધા કે આખા વર્ષ તક અમે લોકો પૂરા મહેનત કરતા રહીશ. અને બે હજાર ચોવીસના જ્યારે અંત થયા ત્યારે અમારા સુરત શહેરમાં બસો પંચાણું જેટલા ફેટલ એક્સિડન્ટ થયા, જેમાં લોકો જાન ગુમાવી જોઈએ, જેમાં મેક્સિમમ લોકો હતા જો હેલ્મેટ નહીં પહેનતા હતા. તો જેથી અમારી હેલ્મેટની બી એક ડ્રાઈવ છે કે પેંતાલીસ દિવસ તક અમે લોકો અવેરનેસનો કાર્યક્રમ કરીએ છીએ. પંદર ફરવરીથી આ હેલ્મેટ માટે બી સ્ટ્રિક્ટલી અમે લોકો ઇમ્પ્લિમેન્ટેશન કરીશ, કારણ કે અમે નથી ચાહતા કે આપના બેદરકારીને લીધે આપના પરિવાર ઉપર જો એ મુસીબતના પહાડ આવે. આના કારણ એવું હોય છે કે અમે લોકો જ્યારે વિક્ટિમ કમ્પન્સેશન પ્રોગ્રામોમાં ઘર આપને વિઝિટ કરીએ છીએ, જેટલા લોકોનો ડેથ થઈ જાય છે તો ઘરના દશા જોઈને આપણને લાગે છે કે અગર હેલ્મેટ પહેના હોત તો એવી દશા નહીં થાત ઘરના. તો એક એના આશયથી અમે લોકો સ્ટ્રિક્ટલી ઇમ્પ્લિમેન્ટ કરીશ અને આપ બધાને વિનંતી છે કે આપ લોકો હેલ્મેટ પહેનો. ટ્રાફિક જ્યારે સિગ્નલ જો ગ્રીન થાય ત્યારે આપ રોડ ક્રોસ કરો, રેડ થતા હોય આપ ઝડપથી સિગ્નલ ક્રોસ કરવાના પ્રયાસ નહીં કરો, આપના અકસ્માત બીજાને બી અકસ્માત થઈ શકે. સાથોસાથ કોર્પોરેશનની ટીમ અને પોલીસની ટીમ મળીને જેટલા બી અમારા સુધારા વધારા રોડ ઉપર કરવાના છે બધા અમે લોકો પૂરા સાલભર કરીશ અને બે હજાર પચીસના ડિસેમ્બરમાં સુરત અમારા શહેર જો ટ્રાફિક નિયમન પાલનમાં બી નંબર વન શહેર રહે એવા અમે લોકો પૂરા કોશિશ કરીશ.